કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
નમસ્કાર, આઉં નારાયણ જોશી, maa_ashapura_news जा पंकज કબીરા મૂં વટि વેઠા આहीं। હેવર જ બાપુ જયમલસિંહ જામ જો ફોન हो। આશાપુરા ન્યૂઝ તરફથી हिकिड़ो કાર્યક્રમ કચ્છડો ખેલે ખલકમેં યોજે જો આયોજન आहे અને इन जे આમંત્રણ લાइ કરીને આયા હુઆ। મૂંખે ॿोरो રાજીપો થયો। हीअ हिकिड़ी પ્રકાર जी કચ્છ जी સેવા જ आहे। કચ્છ जी અંદર રહીને કોઈ પણ ક્ષેત્ર में અસાધારણ કામગીરી કંદો હોય કોઈ વ્યક્તિ त इनखे બિરદાइणो, इनखे શાબાશી ॾियणी, ई इનખે પ્રોત્સાહન ॾिने जहिड़ो आहे અને છેવટે ई કચ્છ जी સેવા જ आहे। અસાંજી સંસ્થા કચ્છી સાહિત્ય કલા સંઘ, જંહિંજા વિદ્યમાન પ્રમુખ દિલીપ રાજા કાપડી શ્રી આहीं, ई સંસ્થા છેલ્લા पंजीह वरे थी કચ્છી ભાષા जी સેવા લાइ સમર્પિત आहे અને કચ્છી જાણ સુજાણ પરીક્ષા પ્રતિવર્ષ યોજે थी। हिन પરીક્ષા जी અંદર કચ્છ અને બૃહદ કચ્છ में મુંબઈ શીખે અનેક પરીક્ષાર્થી, અનેક એટલે લગભગ સિત્તેર એંસી હજાર જેટલા પરીક્ષાર્થી ઇન में શામિલ થઈ ચૂકા આહિનિ। હાણે ई પરીક્ષા પાણ ઓનલાઈન પણ ગિનો था। त કચ્છી ભાષા जी સેવા કરણી, કચ્છી ભાષા खे વિશેષ લોકભોગ્ય બનાઇણી, અहिड़ी અપેક્ષા maa_ashapura_news વટે મુંહિંજી आहे। કચ્છી ભાષા खे બંધારણ जी માન્યતા મિલે તંહિં લાइ કરીને વિવિધ ક્ષેત્ર જે વિદ્વાને जा પ્રયત્ન ચાલુ આહિનિ। हिन में पण maa_ashapura_news સહયોગ કરે અहिड़ी વિનંતી आहे। અસાંજી હી જેકો મુહિમ आहे ई ઠેઠ દિલ્હી સુધી પુॻી त કચ્છી ભાષા जी સેવા કંદલ વ્યક્તિઓ આહિનિ તંહિંखे પોખ્યા ખપે અને इन जे कारणे રાષ્ટ્રીય એવોર્ડ પદ્મશ્રી પણ પાંખે એનાયત થયો। ई માત્ર મૂંખે ન પણ મૂં સાથે કમ કંદલ સૈકડો સાથીઅ खे એનાયત થયો आहे। આઉં આજે હિન કાર્યક્રમ જે માટે શુભેચ્છા પાઠવિયાં થો। ખૂબ સારો કાર્યક્રમ आहे।
વાર્ષિક અહિડા કાર્યક્રમ યોજ્યો ન त વિશેષ આનંદ રહે અને દરેક ક્ષેત્ર જી પ્રતિભા કે इन में આવરી गिनो, इन जे कारणे દરેક ક્ષેત્ર जी પ્રતિભા કે પણ પ્રોત્સાહન મિલે. જેકો વિશિષ્ટ કામગીરી કરીએ તા એની जी त અનેક પ્રકારે સન્માન થીંદો હોય તો એ त સ્વાભાવિક જ आहे કે થઈએ, પણ પાણ खे અहिड़ा માण्हू ગોતીને સન્માન કરે જો आहे કે જેકે માત્ર સેવા જ પ્રિય आहे, ના સાથે એની કે કોઈ સંબંધ ન आहे, त એની એન દિશા में પણ પાણ खे हिकु પ્રયત્ન કંદાસીં. આજે એન કાર્યક્રમ खे આઉં શુભેચ્છા ॾियां थो करे maa આશાપુરા त પુજી પણ અચીંદોસે. હા, કચ્છડો ખેલે ખલકમેં જે અંતર્ગત हिकिड़ो ભવ્ય પ્રોગ્રામ maa આશાપુરા ન્યૂઝ તરફથી તારીખ ચોવીસ જો એકવીસ તારીખ જો ટાઉન હોલ ભુજ में ગોઠવે में આયો आहे. મુંહિંજી અहिड़ी अपील आहे ક કચ્છ जी અંદર કચ્છી ભાષા, સાહિત્ય, સંસ્કૃતિ અથવા કચ્છ जी કોઈ પણ રીતે સેવા કંદલ દરેક વ્યક્તિઓ અચે, હાજર રહે, એન जी અંદર જાણે, માણે અને સામેલ થઈએ, અहिड़ी મુંહિંજી अपील आहे.